જુનાગઢ મીડિયા દ્વારા RTE યોજનાનું સ્પેશિયલ એનાલિસિસ કરતા સરકારના પૈસાનો 70% ઉપર વેડફાટ સામે આવ્યો છે. સ્પેશિયલ રિપોર્ટ છે. સરકારના પૈસાનો ગરીબોને લાભ મળવાના બદલે લઈ રહ્યા છે પૈસાદાર લોકો લાભ. ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી RTE રાઇટ ટુ એજ્યુકેશન યોજનામાં એડમિશન કરાવતા આવા લોકોનું ન્યૂઝ ટીમ વતી એનાલિસિસ કરતા ભોપાળું સામે આવ્યું. Story report by cameraman Ravaliya Madhu સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
નામ પૂજા મહેશભાઈ ઠાકર છે. અમે મારી બેબીને આંગણવાડીમાં 3 વર્ષ રેગ્યુલર મોકલી, RTEમાં વારો આવી જાય એવા માટે. પણ મારી બેબીને ત્રણેય રાઉન્ડમાં ફોર્મ ભર્યા, પણ એકેય રાઉન્ડમાં એનો વારો આવ્યો નથી. અમારી પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. મારા ઘરવાળા દુકાનમાં નોકરી કરે છે, 7,000 પગાર છે. અમે 7 માણસો ઘરમાં ખાવાવાળા છીએ અને મારી બેબીનો ક્યાંય વારો આવ્યો નથી. અમે નબળી પરિસ્થિતિના છીએ અને મારી બેબીનો વારો નથી આવ્યો એમ ઘણાય છોકરા અમારાથી પણ હાવ નબળા વર્ગના છે, એનો પણ વારો નથી આવ્યો. તો હવે
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જુનાગઢ. RTE અંતર્ગત સરકારશ્રી દ્વારા RTE એક એવી યોજના છે કે ખાનગી શાળાઓમાં 25% વિદ્યાર્થીઓ સરકારશ્રી દ્વારા ફી અપાય અને ખાનગી શાળામાં એ અભ્યાસ કરી શકે એ માટેની આ યોજના છે અને એ ઓનલાઈન પોર્ટલ જ RTEનું કામ કરતું હોય છે. વાલીશ્રી દ્વારા એમાં ઓનલાઈન એને અરજી કરવાની હોય છે. તમામ એમાં જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ જરૂરિયાતના હોય એ તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાની જવાબદારી પણ વાલીની હોય છે અને એમણે જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા હોય એ ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી દ્વારા થતું હોય છે કે એમણે જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા છે એ સક્ષમ સત્તાધિકારીશ્રી દ્વારા અપાયેલા છે કે કેમ, અને એ પછી ત્યાં એપ્રુવ થઈને જતા હોય છે અને રાજ્ય લેવલથી જ એનું મેરિટ બનતું હોય છે એમના ઠરાવોની જોગવાઈ મુજબ, અને ત્યાંથી જ શાળા વાઇઝ વિદ્યાર્થીઓ ફાળવાતા હોય છે અને આ રીતે RTEમાં એડમિશન લેવાતું હોય છે.
કેશોદની અંદર મેડમ 41 એડમિશન થયા છે, એમાં 35 જેટલા એડમિશન ખોટા ડોક્યુમેન્ટ ઉપર સાબિત થયા છે. શું કહેશો?
કેશોદમાં આ પ્રકારની કોઈ જો ઘટના બની હોય તો એને અમારી પાસે યાદી આવશે તો અમે એની નિયમ અનુસારની બધી જ ખરાઈ કરાવવાના છીએ અને જો એ ખરાઈ દરમિયાન ખોટા માલુમ પડશે અથવા તો જે કંઈ પણ એમાં કોઈ ગેરરીતિ ધ્યાનમાં આવશે તો 100% એની સામે નિયમ અનુસારની કાર્યવાહી થશે, થશે અને થશે.
એમાં અત્યારે હાલમાં એક પોલીસ ખાતામાં પણ છે અને સરકારી કર્મચારીઓ, ડૉક્ટરો અને સારા લોકો જ છે.
બિલકુલ.
એવા અમારી પાસે પુરાવા આવ્યા છે.
એ પ્રકારનો જો કોઈ કેસ અમારી સામે ધ્યાનમાં આવે અને અમારી પાસે ફરિયાદ આવશે તો 100% એની સામે તપાસ કાયદેસરની કરાવી અને જે કંઈ પણ નિયમ અનુસાર એની સામે પગલાં લેવાના થતા હશે કચેરી દ્વારા એ 100% લેવામાં આવશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.